દામનગરમાં વિધાર્થીઓને દાતાઓ દ્વારા નોંધપોથી ચોપડાંનું વિતરણ થયું છે.
દામનગરમાં વિદ્યાર્થીઓને દાતાઓ દ્વારા નોંધપોથી ચોપડા તથા થેલાનું વિતરણ થયું છે. પરમાર્થ સંસ્થા સુરત દ્વારા નારોલા ડાયમંડ અને ભગત પરિવાર અમેરિકાના સહયોગ સાથે દામનગરમાં વિદ્યાર્થીઓ માટે નોંધપોથી ચોપડા અને થેલાનું વિતરણ થઈ રહ્યું છે. દામનગરમાં શ્રી મણિભાઈ સાર્વજનિક પુસ્તકાલયમાં વિદ્યાર્થીઓને આ દાતાઓ દ્વારા નોંધપોથી ચોપડાનું વિતરણ થયું છે. આ પ્રારંભ વેળાએ શ્રી ધીરુભાઈ નારોલા તથા શ્રી ભરતભાઈ માંગુકિયાએ પ્રાસંગિક વાતો કરી હતી.
આજરોજ દામનગર ખાતે મણિભાઈ સાર્વજનિક પુસ્તકાલય ટ્રસ્ટ દ્વારા ઉદાર દિલ દાતા રત્ન ધીરુભાઈ નારોલા, નાની વાવડીના સામાન્ય ખેડૂત પરિવારના આ વ્યક્તિ આર્થિક ઉન્નત છે, પણ એ વ્યક્તિ ગમે એટલો વિસ્તરે વિકસે પણ એ વતનને ક્યારે વિસરી શકે નહીં. આ વિસ્તારના શિક્ષક શિક્ષણ માટે થઈને સતત કેળવણી માટે ચિંતિત દાતા તરફથી દર વર્ષે જે નોટબુક મોકલવામાં આવે છે, આ વખતે પણ પરમાર્થ ટ્રસ્ટ સુરત દ્વારા ધીરુભાઈ નારોલાના આર્થિક સહયોગથી દામનગર મણિભાઈ પુસ્તકાલયને જે નોટબુક મોકલવામાં આવી એ સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિતરણ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે ચોક્કસ કહેવાનું મન થાય કે ઘટાટોપ વૃક્ષ ગામના પાદરમાં ઊભેલું હોય તો તે છાંયો અને ફળ બંને આપે, એ યુક્તિએ ધીરુભાઈ નારોલા તરફથી જે આ વિદ્યાનું આર્થિક ઉન્નત માટેનો જે સહયોગ પ્રાપ્ત થયો છે તે ચોક્કસ કહી શકાય કે અન્નદાનથી પણ વિદ્યાદાન ચડિયાતું છે, કારણ કે અન્ન ક્ષણિક તૃપ્ત કરી શકે છે જ્યારે વિદ્યા જીવન તૃપ્ત કરી શકે છે. આ દાતા પ્રત્યે ખૂબ જ આભારની લાગણી અમારી સંસ્થા વ્યક્ત કરે છે. અસ્તુ, જય હિન્દ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.